તો ગીર સોમનાથ જિલ્લામાં 14થી 16 આની પાક થવાની ખેડૂતોમાં આશા ઊભી થઈ છે. ત્યારે છેલ્લા વરસાદે સમગ્ર ગીર સોમનાથમાં ધરતીપુત્રોને લીલા લહેર કરાવ્યા એમ જરૂર કહી શકાય. કારણ એ હતું કે પ્રથમ વરસાદે વાવેતર પછી લાંબા સમયના વિરામ બાદ વરસાદની ખેંચ ઊભી થઈ હતી. ત્યારે સગવડ ન હોય અને જ્યાં પાણી પહોંચી ન શકે તેવી 50%થી વધુ ખેતીમાં મગફળી, સોયાબીન, શેરડી સહિતના પાકોમાં પાણીની જરૂરિયાત ઊભી થતી હતી. ત્યારે સામાન્ય ખેડૂત સિંચાઈ દ્વારા આ પાકને પૂરતું પાણી આપી શકે તેમ ન હતા, જેને કારણે પાકને જરૂરી પોષણનો અભાવ ઊભો થતો હતો. ત્યારે મગફળીના પાકમાં પૂરતું પોષણ ન મળતા અને વરસાદની અછતને કારણે ધરતીપુત્રો ચિંતિત બન્યા હતા. પરંતુ યોગ્ય અને જરૂરી સમયે મેઘરાજા મહેરબાન થતા હાલ ખેડૂતોમાં લીલા લહેર થઈ ગઈ છે. તો આગામી નવરાત્રી અને દિવાળી, નવ વર્ષ જેવા પર્વો પણ ખેડૂતો માટે ખુશીઓ લાવી રહ્યા છે. સાથે સાથે મૂંગા પશુઓ માટે પણ ઘાસચારો પણ જરૂરી માત્રામાં ખેડૂતોને મળી રહ્યો છે. આમ આ છેલ્લા વરસાદે ખેડૂતોમાં ભારે ખુશી જન્માવી છે.
આજે જે વરસાદ થયો છે કાલે, તે ખેડૂતોમાં એક ખુશીની લહેર છે. જે પાણી વારવા પડતા હતા તે પાણી નથી વારવા પડ્યા અને ખેડૂતો માટે જે બારજ જમીન હોય, અત્યારે હાલને તબક્કે વાવેતર હોય છે સોયાબીન, મગફળી, શેરડી, તુવેરદાળ અને ઘણા બધા ખેતરો એવા હોય છે, બારજ ખેતરો ખેડૂતો પાસે કે જે ત્યાં પાણી ન પહોંચી શકે એમ હોય, વારી ન શકાય એમ હોય, તે ખેડૂતોને પણ પાક સારો એવો પાકી જશે અને એ ખેડૂતોમાં આ વરસાદને લીધે એક ખુશીની લહેર છે. જેમ સોનાના ભાવ આગળ વધે છે તેમ આ જે ખુશીની લહેર છે એને હિસાબે પાક સારો એવો થશે, સોયાબીનનો પાક સારો થશે, મગફળીનો પાક સારો થશે અને ખેડૂતોને પાક સારો થાય એવી આશા રાખીએ છીએ. અને વરસાદની જે લહેર આવી છે એકદમ ખુશીની લહેર આવી છે ખેડૂતો માટે. હા, ખાસ કરીને વરસાદની ખાસ જરૂર હતી કે વરસાદ વાકે સોયાબીનનો પાક છે તે એક પાણી વાકે સોયાબીનનો પાક છે તે પાંદડા નીચે પડતા હતા અને જે પાક નિષ્ફળ જતો હતો તે પાક સારી રીતે થાય એવી આશા ખેડૂતોને હતી અને એ આશા ઈશ્વરે અમારી સાંભળી અને વરસાદ આવ્યો છે, એ ખુશીની ખેડૂતો માટે લહેર છે.
અને આજે 2 મહિનાના જે સતત વરસાદ એક ધારો પહેલાં ચાલુ હતો, એ પછી એક મહિનો દિવસનો વિરામ આવી ગયો. એટલે વિરામ એટલે કે સાવ વિરામ એમ, એક પણ રેડો પણ નથી એવો આ ઇલાકામાં વરસાદનો. અને આજે એક મહિનાના વિરામ બાદ 2 દિવસથી સતત વરસાદ ચાલુ છે, એટલે ખેડૂતોને ઘણી ખુશી થઈ છે કે અમારો જે પાક છે નિષ્ફળ થતો હતો ત્યાંથી પાછો વળી અને પાછો મૂળ આગળ વધવા માંડ્યો છે. અને અમારા ઇલાકામાં ખાસ કરીને સોયાબીનનું અને મગફળીનું વાવેતર થાય છે. અને મગફળીનું વાવેતર છે આ વખતે બધા એમ કહે છે, ઓલ ઓવર એમ કહે છે, જેને જેને વાવેલી એમ છે કે ગયા વર્ષે કરતાં પણ આ વખતે મગફળીમાં સારું રહેશે. એક ધારો વરસાદ હોવાના કારણે જે ઘણી જગ્યાએ હાથી પણ નથી આવેલા, ઘણી જગ્યાએ બહુ નેદામણી નથી, પણ તો પણ મગફળીમાં સારું છે. અને સોયાબીન છે તો સોયાબીનમાં જે વરસાદ ન આવે તો એમાં દાણો ઝીણો રહેવાની શક્યતા હતી, પણ જો આ વરસાદ આવી ગયો એટલે દાણો પૂરેપૂરો ભરાઈ જશે, એટલે એમાં નુકસાનીની કોઈ આ વખતે એટલી વાત નથી. પણ વરસાદ ન આવ્યો હોત તો નુકસાની થોડી ઘણી થાત. વરસાદ ન આવ્યો તો દાણો ઝીણો રહેવાનો હતો. જો ખાસ કરીને જો આ વરસાદ પડી ગયો ને એટલે જે ઉત્પાદનમાં જે ઘટાડો આવવાનો હતો એ ઘટાડો નહીં આવે, અને ઉત્પાદન જે થવાનું હતું ને એટલું ને એટલું જ ઉત્પાદન થશે. જો વરસાદ ન થાત તો ઉત્પાદનમાં થોડો ઘટાડો આવત, અત્યારે ન થાત ઘટાડો. હા, ખેડૂતને પૂરેપૂરું જીવનદાન મળી ગયું ને ઘણા સમયના વિરામ બાદ વરસાદ આવી ગયો ને બધાને ખેડૂતને ખુશીની લાગણી અનુભવાય છે.